Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ nylon સેવની રીત. આ nylon સેવ આપણે એકદમ સરળતાથી બનાવવાની છે અને ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો અમારા વિડીયોને લાઇક અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં શેર જરૂરથી કરજો. nylon સેવ માર્કેટમાં ઘણી મોંઘી મળતી હોય છે, પણ જો તમે આ રીતે ઘરે બનાવો તો એકદમ સરળતાથી બની જાય છે અને ઘણા ઓછા ખર્ચે તૈયાર થાય છે. તો તેના માટે સૌપ્રથમ આપણે અહીંયા એક વાટકો ભરી અને ચણાનો લોટ લીધેલો છે. આ રીતનો એક વાટકો ચણાનો લોટ લીધો છે. ત્યારબાદ અડધો વાટકો આપણે પાણી લીધું છે અને પાણીની અંદર આપણે તેલ ઉમેરીશું. જે મોવણ માટે આપણે તેલ ઉમેરતા હોઈએ છીએ એ આપણે લોટની અંદર નહીં પણ આ રીતે પાણીની અંદર ઉમેરવાનું છે. 2 મોટી ચમચી તેલ ઉમેરીશું પાણીમાં. ત્યારબાદ આપણે તેને મિક્સ કરવાનું છે ચમચીની મદદથી. એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું, જેથી તેલ અને પાણી એકદમ સરસ મિક્સ થઈ જાય. આ રીતે પાણી અને તેલ મિક્સ કરીને લોટ બાંધવાથી સેવ એકદમ સરસ તૈયાર થાય છે. પોચી અને ક્રિસ્પી એવી સેવ તમારી તૈયાર થશે, માર્કેટ જેવી જ. તો સરસ આપણે પાણી અને તેલ મિક્સ કરી લીધું છે. પછી પાછળથી વધારે પાણીની જરૂર પડશે તો આપણે ઉમેરીશું, પણ અત્યારે આપણે અડધો વાટકો પાણી લીધેલું છે. હવે આપણે ચણાના લોટની અંદર થોડી હિંગ ઉમેરીશું અને મીઠું નાખીશું સ્વાદ અનુસાર. થોડી હળદર નાખીશું ચપટી, એટલે તેનો કલર સરસ આવે. હવે આપણે મીઠું નાખીશું સ્વાદ અનુસાર. હિંગ, હળદર અને મીઠું ઉમેર્યા પછી જે પાણી આપણે મિક્સ કરીને રાખ્યું હતું તે વચ્ચે આ રીતે ખાડો કરી અને આપણે ઉમેરી દઈશું અને આ રીતે આપણે લોટ બાંધીશું. ચણાનો લોટ બીજા લોટ કરતાં પ્રમાણમાં વધારે ચીકણો હોય છે, એટલે થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો, નહીં તો લોટ ઢીલો થઈ જશે એકદમ. બીજું આપણે થોડું પાણી લીધું છે, એ પાણી પણ આપણે આ રીતે ઉમેરતા જઈ અને લોટ બાંધીશું આવી રીતે.
થોડાક જ લોટમાંથી ઘણી બધી સેવ તૈયાર થાય છે અને આ સેવનો ઉપયોગ તમે ભેળપુરીમાં કે ભેળમાં, સેવ મમરામાં અથવા તો એમનેમ પણ તમે ખાઈ શકો છો. બધા જમાં આ સેવનો ઉપયોગ તમે કરી શકો છો. કોઈ ચાટ બનાવવી હોય તો તેમાં પણ તમે આ સેવ ભભરાવી શકો છો. સરસ લોટ બંધાઈ ગયો છે, તો તેમાં આપણે ફરીથી અડધો વાટકો પાણી લીધું હતું, તેમાંથી થોડુંક જ પાણી બચ્યું છે. હવે આપણે આ લોટને થોડીવાર સેટ થવા દઈશું. ત્યારબાદ આ રીતનો સંચો લેવાનો છે, સેવ પાડવાનો જે સંચો આવે છે આવી રીતનો, એ લઈ લેવાનો. તેને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. અંદરની સાઈડ તેલ લગાવી લેવાનું છે સરસ રીતે. આવી રીતે બધી જ બાજુ તેલ લગાવી લેવાનું. અંદર આપણે સરસ તેલ લગાવી લીધા પછી આપણે જે ઉપરથી ઢાંકણ બંધ કરવાનું હોય તેને પણ તેલવાળું કરી લેવાનું આ રીતે. જો તમે પહેલીવાર પણ આ સેવ બનાવતા હશો તો પણ તમારી સેવ પરફેક્ટ જ બનશે. એકદમ સરળ રીત અમે તમને બતાવી છે. હવે જે સૌથી ઝીણી જાળી હોય છે એ અહીં અમે લીધી છે. આના કરતાં થોડી મોટા કાણાવાળી જાળી પણ તમે લઈ શકો છો અને એના કરતાં થોડા મોટા કાણાવાળી જાળી પણ તમે લઈ શકો છો. પણ આપણે અહીં nylon sev બનાવવાની છે એટલે એકદમ ઝીણી જે જાળી હોય એ લીધેલી છે અહીં. તેમાં પણ તેલ લગાવી દેવાનું. ત્યારબાદ સંચાની અંદર આપણે જાળી સરસ ફિટ કરી દઈશું. જે નીચે ઢાંકણ હોય છે એની અંદર જાળી મૂકી આ રીતે અને બંધ કરી દેવાનું છે. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો એમાંથી થોડો થોડો લોટ લઈ અને સંચામાં આપણે લોટ ભરીશું. થોડો તેલવાળો હાથ કરીશું એટલે હાથમાં લોટ ચોંટે નહીં અને થોડો થોડો લોટ લઈ અને આપણે સંચામાં ભરતું જવાનું છે. તેલવાળો હાથ કરી લેવાનો. બીજી બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું. તમે જોઈ શકો છો, બિલકુલ હાથમાં લોટ ચોંટતો નથી. હવે આપણો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. જે રીતે ફરસાણની દુકાનમાં nylon sev બનાવવામાં આવે છે એ જ રીતનો આપણે અહીંયા લોટ બાંધી દેવાનો છે અને આ રીતે થોડો થોડો લોટના ગોળા વાળી અને આપણે સંચામાં ભરી લેવાનું છે.
એક જ સંચામાંથી ઘણી બધી સેવ તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. સંચો સરસ ભરાઈ ગયો છે, તો હવે આપણે તેને ઉપરથી આ રીતે બંધ કરી દઈશું. અને પછી તેલ ગરમ થઈ ગયું કે નહીં એ ચેક કરી અને આપણે સેવ પાડીશું. આ સેવ એટલી ટેસ્ટી લાગે છે કે નાના બાળકોને જો તમે આપશો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે અને જે લોકોને ચાવવાની તકલીફ પડતી હોય એ લોકો પણ આ સેવ ખાઈ શકે છે, એટલી પોચી બને છે. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આ રીતે સેવ પાડવાની છે આપણે. સેવ પડી ગયા પછી સંચાને ઊંધો ફેરવીશું એટલે એની જાતે જ સેવ પડવાની બંધ થઈ જશે. પહેલાં આપણે સીધો ફેરવવાનો અને પછી સેવ પડી ગયા પછી ઊંધો ફેરવીશું એટલે એની જાતે જ સેવ પડવાની બંધ થઈ જશે. આ સેવને તળાતા વાર નથી લાગતી, આ ફટાફટ તળાઈ જાય છે. એક બાજુ સરસ તળાઈ જાય એટલે આપણે તેને બીજી બાજુ ફેરવી લઈશું. વધારે વાર રહેવા દઈશું તો લાલ થઈ જશે, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને ગેસની આંચ આપણે ફૂલ જ રાખવાની છે. બંને સાઈડ સરસ સેવ તળાઈ ગઈ છે, તો હવે આપણે કાઢી લઈશું. આ રીતે બંને બાજુ તળી લેવાની છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. બબલ્સ આવતા બંધ થઈ ગયા છે. આ જ રીતે બધી સેવ આપણે પાડતું જવાનું અને તળતું જવાનું છે. બિલકુલ આની અંદર તેલ નથી ભરાતું. જો તમે આ રીતે લોટ બાંધશો તો એકદમ તેલ વગરની અને સરસ સેવ તૈયાર થાય છે. પણ જો તમે આની અંદર સોડા કે એવું કંઈ નાખશો તો તેની અંદર તેલ ભરાઈ જશે. એટલે જ્યારે nylon sev પાડીએ ત્યારે તેની અંદર સોડા કે એવું કશું નાખવાની જરૂર નથી પડતી. એ જ રીતે આપણે બીજી સેવ પણ પાડી લઈશું. પહેલાં સીધો સંચો ફેરવવાનો અને ત્યારબાદ ઊંધો ફેરવીશું એટલે સેવ પડતી બંધ થઈ જાય. અને એ જ રીતે તળી લેવાની છે બંને સાઈડ. આવી રીતે સરસ સેવ આપણી તૈયાર થઈ ગઈ છે. બંને બાજુ સરસ તળી અને ક્રિસ્પી તૈયાર કરી લેવાની છે.
તેલ આપણે ગરમ હોય ત્યારે જ સેવ પાડવાની છે. ઠંડુ તેલ હશે તો બરાબર સેવ તળાશે નહીં તમારી.
હું તમને.
એટલે તેલ સરસ ગરમ કરવાનું, પછી જ આપણે સેવ પાડવાની. અને આ જ રીતે બધી સેવ પાડી લેવાની છે. તો તૈયાર છે આપણી આ nylon sev ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો એક જ સંચામાંથી કેટલી બધી સેવ તૈયાર થઈ છે અને એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી સેવ તૈયાર થઈ છે. તો તમને અમારી આ સેવની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો, આ બધાને ભાવશે. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.